પકડો તો.
પકડી રાખવાનું, કઈ બોલવાનું નહીં ને.
તો ફાઇનલ મિત્રો, આજે થઈ ગયો છે બીજો દિવસ અને નીકળી ગયા છીએ અમે અહીંથી. કયું ગામ છે આ? હરિપુરાથી અમે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે સીધા ધંધુકા સાઈડ. તો આગળ મળીએ, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. બધા આપણે જે ટ્રેક્ટર છે, બધા સામાન અહીં પણ આવી ગયા છે, જોઈ લો પાછળ. તો ચલો, મેલડી માત કી જય, ખોડીયાર માત કી જય. ચલો હવે નીકળીએ છીએ, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. એટલે આપણું બ્લોગનું આ ભાઈ હેન્ડલિંગ કરતા હતા એટલે. અને ચલો, આ બાજુ મેલડીમાંના દર્શન કરી લો તમે. હવે બાપા સીતારામની મઢી છે. તો ચલો મિત્રો, હવે જઈએ છીએ અમે. ફાઇનલી મિત્રો, આપણે પહેલા ઉતારે બીજો દિવસ છે અને ઉતારે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, અમને નાસ્તો, ચા પાણી નાસ્તો કરવાનો છે અહીંયા. અને આ ભાઈ સવારમાં આપણો વિડીયો ઉતાર્યો, તમે ઓળખો જ છો અમને. આપણે જે ગોપાલભાઈ છે એમને સાધુભાઈ છે. તો તમે જોઈ શકો છો, આ બાજુ આમ છે ગોપાલભાઈ અને આ બાજુ બધું ચા પાણીનું બધું કમ્પ્લીટ થશે ત્યાં સુધી બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો ફાઇનલ મિત્રો, અત્યારે અમે બધાએ નાસ્તો કરી લીધો છે અને બાબુલાલની રિક્વાયરમેન્ટ હતી કે માતાજીનો જે રથ છે એ અત્યારે પાછળ હતો એટલે સૌથી આગળ લઈ આવ્યો. એટલે કોઈ વાંધો નહીં, આપણે આગળ લઈશું ને તો પણ તમને બતાવવાનું છે કે માણસો કેવી રીતે પગપાળા હાલીને આવે છે. અને તમે જોઈ શકો છો, અત્યારે બધા નાસ્તો કરી રહ્યા છે. I think બધા નાસ્તો કરીને જતા રહ્યા, આટલા બાકી છે. હવે તમે જોઈ શકો છો. કઈને બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો ને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. ચલો, તો ફાઇનલ મિત્રો, ચાલીને આપણે આગળ ધંધુકાની આગળ આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો, ગાડી આપણે રથને ઉપર મૂકી છે અને કંઈક એચપીનો પંપ છે ધંધુકાની આગળ. એની આગળ એક નાની હોટલ છે, તમે જોઈ શકો છો. સાવ દેશી હોટલ છે પણ અંદરથી જોરદાર છે અને સરસ જમવાનું પણ મળે છે. તમે જોઈ શકો ને મારા મોબાઈલ પણ બધા ચાર્જિંગમાં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉતારે. રથ આગળ જતો રહ્યો હતો પણ રિવર્સ ના કરે એટલે રિવર્સમાં પાછો મરાયો છે. અને આ બાજુ પૂરીનું કામકાજ ચાલુ હોય, તમે જોઈ શકો છો. આ બાજુ બધા કમ્પ્લેટ છે. તો આ બાજુ બધા વડીલો બેઠા છે, જોઈ લો. આ બાજુ ભાત કામ ચાલુ હોય, આ બાજુ બધા બેઠા છે. પેલી બાજુ બધા હાલીને આવ્યા હતા અહીં અને બીજા બધા આવે. ચલો, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ફાઇનલી હવે રોટલી બનાવવાની ચાલુ થઈ જાય છે અને હવે આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ સબ્જી પણ બની જાય છે મગ મસાલાની, જોઈ શકો છો તમે. આ બાટલા છે ગેસના. આ બાજુ બાબુ રોટલી બનાવે છે, શેકે છે, શેડવે છે. આ બહુ થઈ ગયું છે. જય. અમાર ભાઈ છે, અમાર ભાઈ છે, ઓલાય ભાઈ છે ને બધા ભાઈ છે, અમાર બાબુ છે ને બધા ભાઈ. તમે જોઈ શકો છો, આ છે. તો ચલો, હમણાં જમવા બેસીને પછી અને તો જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. પ્રસાદ જોઈ લો તમે આ બાજુ.
આ બાજુ ડીશો તૈયાર થઈ ગઈ છે અને અમે પણ આપવા તૈયાર છે નહીં, તો આ બધા જમવા બેસશે.
રોટલી ઉભો રહો, કા કઢી ઉભો રહે, ખોડલ તું શાકમાં રહી
આ દાઉદ, હાલો.
શાકમાં ઉભો રહે. લિમિટેડ લિમિટેડ છે.
હાલો હાલો.
ના ના,
તો કંઈ નહીં, હવે બ્લોગ કન્ટિન્યુ, જમવા બેસે પછી કન્ટિન્યુ.
નજીકના મેકી હે ડીસુ મેલવાની હે.
જમવા બધા બેસી ગયા, તમે જોઈ શકો છો. જમીનનું પતિ હોય ગયું. બેકગ્રાઉન્ડમાં બધા ઊભા, આ બધા આટલા બાકી છે, બાકી બધું પતી ગયું હોય. મોટા ભાગનું જમવાનું પતી ગયું હોય, તમે જોઈ લો. આ ભાઈ પણ ચાલીને આવેલા.
હાલે ના તમે
હાલે ના હતા.
ઓલા શાક હાલે થોડુંક હો, કારણ કે હમણાં ઓલી નાનુડી લઈ ગઈ, બગડે બટા, બીજું કઈ નહીં.
અડધી એનકા પડી. એટલે આના કહો અડધી વિડીયોમાં બે ટૂંકી આજ.
તો ફાઇનલ મિત્રો, અમે પણ જમી લીધું હે. ચલો હવે જમીને પછી બ્લોગ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, બધું જમણવાર પતી ગયો છે અને આ બંકા હોય જમીન આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ બાજુ થોડા બોળા બાકી હોય બે, આ બાજુ જમણવાર પતી. આ બાપુનું આશ્રમ છે, ત્યાં આજે ત્યાં ટોકાણા છે. આ બાજુ જમવાનું ટેબલ છે અને આ બાજુ જે બાકી રહી ગયા હતા એના માટે પણ કાઢે છે, ભટુરા છે, તમે જોઈ શકો છો. આ પાછળથી જે બાકી હતા એના માટે છે. અને તો હવે અહીંથી બ્લોગને એન્ડ આપું છું. કાલે મોર્નિંગમાં પાછો નવો બ્લોગ આવશે. આજે તો બીજો દિવસ. ચલો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. ચલો.
હાય રોહિતભાઈ, કેમ છે? મજામાં?
જૂના રાજમાં ઘોડા, હાથી, પાડા એવી વસ્તુ હોય કે જે એકાબીજી રાજની હામ હામાં એનું યુદ્ધ થાય, પાડે પાડાનું યુદ્ધ થાય.
શું લાવું તમે? પાણી લાવું છે?
આ એમાં જે પાડો જીતી જાય એને ઇનામ મળે. રાજાને બહુ વાલો. હું રાજા પાસે હાથી, ઘોડા, બધી વસ્તુ, પણ પાડાને રાજા એના ગઢમાં જ્યાં રહેતો ને ના રાખતો અને એની માથે ચોકીદારો, અને એ જ્યાં રહે ના એના ડેલા બંધ થાય એટલે ડેલે બધી કોઈ ચોકીદારો ખુલ્લી તલવારે ચોકી કરે, સમજ્યા? અને રાજા ને પાડો ને બધું વારો હાલ રે. તો માતાજીએ પાડો માગ્યો એટલે રાજાએ ના પાડી કે મારો ભૂરિયો પાડો સોનાની હાંકળે બાંધી અને મારા ગઢમાં રાખવું, આ તમારા ઝૂંપડે ન શોભે.
તો ફાઇનલી મેં તો તમે જોઈ લીધું છે કે બાપુએ કંઈક વાત કરી છે. તો આ વાત તમારે આખી સાંભળવા માટે તમે આવી જવું પડે. જે ધોલેરાની આગળ એક આશ્રમ છે, ત્યાં કંઈક આ ટાઈપનું મંદિર છે, તમે જોઈ લો. આ રસ્તો છે, એટલે બાપુને અહીં કહેશો એટલે બાપુ તમને વાર્તા સંભળાવશે. તો મળીએ હવે નવા બ્લોગમાં. ચલો, ત્યાં સુધી બ્લોગને એન્ડ આપીએ છીએ.
અરે સંજુ, કેમ તાન લેવા જવાના આળા થાય?
જૂના રાજમાં ઘોડા, હાથી, પાડા એવી વસ્તુ હોય કે જે એકાબીજી રાજની હામ હામા એનું યુદ્ધ થાય, પાડે પાડાનું યુદ્ધ થાય.
શું લાવું તમે? પાણી લાવું?
આ એમાં જે પાડો જીતી જાય એને ઇનામ મળે.
Till my shadow turns to sun rays, and on we'll go, through the wastelands, through the highways, and on.